Bavla માં રોડ રસ્તા ઓછા છે, ગટરના તળાવ વધુ છે. એક મહિનામાં લોકોના 300થી 350 જેવા ટુ વ્હીલર સાધનો બગડી જાય છે. લોકોના ખિસ્સા ખાલી થાય છે. પણ નગરપાલિકા માટે આ તો જાણે રોજની રમૂજ બની ગઈ છે. અને જનતા? જનતાને તો હવે સહન કરવાની આદત પડી ગઈ છે. ખિસ્સા ખાલી થાય છે, લોકોના ટુ વ્હીલર તૂટે છે, પણ મોં ખોલવાનું જ નથી. જાણે દુઃખ સહન કરવું જ Bavla ની ઓળખ બની ગઈ હોય. પ્રશ્ન તો સીધો છે, આ રોડના કારણે થતા નુકસાનનો ખર્ચ ભરશે કોણ? લોકો કે પછી નગરપાલિકા? નગરપાલિકા જવાબ આપશે નહીં અને જનતા અવાજ ઉઠાવશે નહીં, તો પછી બદલાશે શું?
આવો રાજ. રોજ મારી ગાડી સર્વિસ માંગે છે માં ખાડાવાળી. જય જય ડામર, જય જય કપચી, જય આરસીસી, ખાડા પુરાવો રાજ.